ગુજરાત આપનું સ્વાગત છે અમદાવાદ વેજલપુરમાં સગીરાનું અપહરણ અને દુષ્કર્મનો બનાવ સામે આવ્યો સોલ વર્ષીય સગીરાને ફ્રી ફાયર ગેમ થકી પશ્ચિમ બંગાળના યુવક સાથે પરિચય થયો હતો આરોપી પશ્ચિમ બંગાળથી અમદાવાદ આવ્યો અને સગીરાના ઘરે ગયો સગીરા સાથે દુષ્કર્મ ગુજારી તેને ભગાડી પશ્ચિમ બંગાળ લઈ જતો હતો વેજલપુર પોલીસને જાણ થતા ટ્રેનમાંથી આરોપીને પકડી પાડ્યો આરોપી એકવીસ વર્ષનો આસિક ઉર્ફે અરમાનની ધરપકડ કરવામાં આવી સગીરાની ઉંમર સોળ વર્ષની હોવાનું સામે આવ્યું આમાં એવું છે કે વિજલપુર પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ એકના રોજ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો આમાં હકીકત એવી છે કે જે ફરિયાદીની સગીરભાઈ દીકરી છે એનું અપહરણ થયું હતું તે બાબતની ફરિયાદ હતી ને વિજલપુર પોલીસે આ બાબતે તપાસ કરતા એવી હકીકત ખુલેલી છે કે ફ્રી ફાયર કરીને એક ગેમ આવે છે એ ગેમ મારફતે જે આરોપી છે પશ્ચિમ બંગાળનો છે એની સાથે સગીર છે એ સંપર્કમાં આવેલી છેલ્લા દોઢેક વર્ષથી એમની સાથે સંપર્કમાં હતા ત્યાર પછી એમને એકબીજાના નંબરની આપલે લે થયેલી અને વોટ્સપથી પછી એકબીજાની વાતો કરી મોબાઈલ કોલિંગ કરેલું અને તે રીતે સંપર્કમાં આવતા જે છોકરો છે જે આરોપી એ આશી કુર્ફે અરમાન મોહમ્મદ અસગર એ ત્યાંથી અહીંયા અમદાવાદ આવેલું અને અમદાવાદ આવ્યા પછી જે ભોગ બનનાર છે એના રહેણાંક મકાને ગયેલું અને ત્યાં એની સાથે બદકામ કરેલું આ બાબતની ફરિયાદ આધારે પોલીસે તપાસ શરૂ કરેલી ત્રેવીસ તારીખે ગયા પછી પોલીસે એના જે ટેકનિકલ એનાલિસિસ કરેલું અને એના સંશોધનો મારફતે વેજલપુર પોલીસે તપાસ કરતાં આ જે આરોપી અને ભોગ બનનાર બંને અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી કવિ ગુરુ એક્સપ્રેસ છે એની અંદર પશ્ચિમ બંગાળ જવાના હતા અને એના સોર્સના કારણે એમને માહિતી મળી તો એમણે જે ખડગપુર રેલવે સ્ટેશન પોલીસ છે એનાથી જાણ કરતાં ખડગપુર રેલવે પોલીસ બંનેને ત્યાં પકડી લીધા ત્યાર પછી એક વિજયપુર પોલીસ સ્ટેશનથી એક પીએસઆઈ અને એક ટીમ આખી ગયેલી અને ત્યાંથી લાવેલા અને આ આ કામે ધોરણસરની કાર્યવાહી કરેલી સદરવું તપાસ દરમિયાન પોક્સો તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય જેથી તેનો એફઆઈઆરમાં ઉમેરો કરવામાં આવેલો અને ત્યાર પછીથી આરોપી સદર ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તપાસ હાલમાં કોન્ટેક્ટમાં શરૂઆતમાં ગેમની અંદર આઈડી હોય ને હાઈ હલોથી શરૂઆત થયેલી ત્યાર પછી એની અંદર વાતચીત કર્યા પછી મોબાઈલ નંબરની આપલે થયેલી અને ત્યાર પછી વોટ્સએપથી એકબીજાના સંપર્કમાં હતા તે રીતે છેલ્લા દોઢેક વર્ષથી સંપર્કમાં હતા અને છેલ્લે જે છોકરો આવેલો એ ત્રેવીસ તારીખે ગયા એના આગળના દિવસે આવેલો હતો અને ત્યાર પછી એ બંને એને લલચાઈ ફોસલાવી છોકરીને અને અહીંથી બંને ઉકરી ગયેલા હતા હા બીજી વખતે છે આના પહેલાં પણ એ છોકરો અહીંયા આ આ રીતે સંપર્ક કરીને આવેલો હતો અને પછી ગયેલો હતો આ સેકન્ડ ટાઈમ છે કે આવેલો છે તો આ જે આરોપી છે એ ત્યાં પશ્ચિમ બંગાળમાં સફાઈ કામ કરે છે એટલે કે મજૂરી કામ કરે છે અને એ રીતે જીવન જીવે છે હા જે તે વખતે જયારે સંપર્કમાં આવ્યા એટલે એકબીજાને જયારે સૌપ્રથમ કોન્ટેક્ટ થયા તો જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે શરૂઆત થી ખબર હતી કે આ અન્ય ધર્મ નો છે